પછી તો મિત્રો છે ને પ્રિન્સ ભાગીને વહી ગયો તો ઘરમાં, અને ઘરમાં જઈને કરતો હતો નખરા. નમસ્તે મિત્રો, વરસાદ કેટલા દિવસથી આવી બાકાજી કે બોલાવે છે અને ખેડૂતની હાલત કરી નાખી છે બેહાલ. ખેડૂતની પરિસ્થિતિ આવી થઈ ગયું એટલે મજૂરને પણ હમણાં રજા હોય, અને એ મજૂર એટલે અમે જ તે. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આ વ્લોગમાં. અને સવારમાં હું સૂતો હતો ત્યાં કોકે ગોદડું ખેન જગાડ્યો. કોણે જગાડ્યો એ તો મને નથી ખબર, પણ હવે આપણી થઈ ગઈ હતી શુભ સવાર. વરસાદ હમણાં ચાલુ છે એટલે આપણે જવા નથી કે દાડીએ, તો આપણે મોડા જ જાગવીએ પછી. અને આપણી સવાર કોકે કરી નાખી છે તો તમને પણ શુભ સવાર.
રાજાજી.
પછી ફળિયામાં જોયું તો મારામાં આમતા હતા સીતાફળ. અને મિત્રો, તમારે પણ ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટમાં અવશ્ય જણાવજો. પછી તો મા મારા આટલું લાવે હતા જમરૂખ અને સીતાફળ. પછી તો હું ખાવા માંડ્યો અને તગારામાં પાડી દીધા સાયલો ને બીબડા. પછી 10:30 થઈ ગયા હતા એટલે મા બનાવવા માંડ્યા હતા ચા. હાલો મિત્રો, ચા તમારે પીવી હોય તો આવી જાઓ. પછી ફળિયામાં જોયું તો દાદા જમરૂખડી હેઠે કંઈક કરતા હતા. પછી ખબર પડી કે એ તો જમરૂખ આમતા હતા. પછી મેં કીધું લાવા દાદા, તમને મદદ કરી દો. પછી મેં દાદાને જમરૂખ તોડી દીધું અને પછી દાદાને જ્યારે જમરૂખ દેવા જોઈએ તો દાદા કંઈક આમ કહેતા હતા,
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આપણે દાદા જમરૂખ તોડી દીધું એટલે દાદા હતા બહુ ખુશ આજે. અને પછી એટલા દિવસથી વરસાદ શરૂ છે અને તેની સાથે ટાઢો પવન પણ શરૂ છે, એટલે દાદા પછી ઘરમાં જઈને ઘડીક હોઈ ગયા. અને મિત્રો, હવે આપણને મળી ગયું છે કામ, ગામમાં જઈને લાવવાનું છે ચણાનો લોટ. અને મિત્રો, આ છે અમારા ઘરનો સિસ્ટમવાળો દરવાજો. આ સિસ્ટમવાળા દરવાજાને સિસ્ટમથી ખોલીને એને સિસ્ટમથી જ બંધ કરવાનો હોય, પણ નવા માણસ જો આવે તો એને સિસ્ટમની ખબર જ ન પડે. તમે બહાર નીકળી જાઓ અને દરવાજો બંધ કરવો હોય તો બંધ કરવાની સિસ્ટમ તમને ખબર જ ન હોય. જુઓ, પછી હું તો સિસ્ટમવાળા દરવાજાને સિસ્ટમથી બંધ કરીને નીકળી ગયો દુકાન તરફ. પછી તો મિત્રો મેં દુકાને લઈ લીધો હતો ચણાનો લોટ, પણ આનું ઘેરે જઈને શું બનાવવાનું હતું એ મને કંઈ ખબર નહોતી. કદાચ વરસાદની સિઝન હમણાં શરૂ થઈ ગઈ એટલે કદાચ ભજીયા બનાવવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો મિત્રો સારેકોર જોઈએ તો વાદળા જામી જતા, વરસાદ આવે એવું થઈ ગયું હતું. અને જો વાતાવરણ કંઈક આવું થઈ ગયું હતું. આમ તો લાગતું જ હતું વરસાદ આવી જાય, પણ આપણે ચણાનો લોટ જલ્દી પુગાડવો જોઈએ, નકર રસ્તામાં જ એનો લોટ બની જાય. પછી તો હું ઘેરે ભૂગો હતા, મમ્મી બધું તૈયાર કરતા હતા. આ બધું જોઈને આપણને લાગતો નતો કે આજ ભજીયા બનાવવાનું છે, તો હું પૂછાપૂછ કરતો હતો. આપણે નવરા હોય એટલે આપણું કામ હોય બધે નાણી કાઢવાનું, પણ મારે તો આજ બહુ ભારે માથાકૂટ થઈ ગઈ હતી એટલે જલ્દી હું નીકળી ગયો, નકર આવડા તે બોલી જાય ભૂકા અહીંયા.
अबे साले।
પછી ઘડીક ખમીને પાછો ગયો રહોડામાં, જોયું તો ઢોકળી બનાવી હતી. આ છે મારું ફેવરેટ શાક મિત્રો. આજ તો બપોરે જમવાની બહુ જ મજા આવી જવાની છે. અને તમારું શાક ફેવરેટ કયું છે એ મને અવશ્ય જણાવજો. બહાર આવીને જોયું તો કેદુની લાપતા અમારી ટિંકી આજ ઘેર આવી ગઈ હતી.
ટીંકી તો પહેલાં મને ઓળખી જ નહીં, પછી એને ખબર પડી ગઈ આ તો આવડો જ મિત્ર છે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી મને એમ લાગ્યું કે આ ટીંકીનું ફેસ રિવીલ કરવું પડે, પણ એ ભાગવા માંડી હતી. પછી એને પકડી લીધી અને એનું ફેસ રિવીલ કરવા એને પકડી તો એ થોડીક શરમાતી હતી. પછી એનું પરાણે મોઢું પકડીને મેં કરી નાખ્યું ફેસ રિવીલ, પણ એને મોટા મોટા ડોળા ફાડ્યા એટલે પછી મેં મૂકી દીધી, ત્યાં કવડી ન જાય એટલે. અને ફાઇનલી મિત્રો, હવે થઈ ગયા હતા બપોર અને આપણે જમવાનું છે હવે. તો તમે પણ બધા વહી આવો જમવા. અમારે બધા પહેલાં તો ટેન્કી બહુ ઉતાવળ થતી જમવા માટે. પછી જમીન હું વહી ગયો હતો ધાબે વાતાવરણ જોવા માટે, વરસાદ આવે છે કે નહીં એમ. ધાબે ચડીને જોયું તો વાતાવરણ તો બહુ મસ્ત હતું. જો મિત્રો,
वाह क्या सीन है, वाह क्या सीन है।
પછી ઘડીક ખમીને આવવા લાગ્યા તો સાટા. તો હવે મિત્રો આપણે જવું પડશે નીચે, નકર આપણે અહીંયા પલ્લી જાવ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
પછી ઘડીક ખમીને ભાઈ અને પ્રિન્સને એવડા આવી ગયા હતા. અને પછી આમ પાડવા લાગ્યા હતા હાઈકોર્ટથી જમરૂખ. હાઈકોર્ટથી જમરૂખ પાડતા હતા, પણ હાઈકોર્ટ બહુ વળી જતી હતી. પછી ભાઈએ કરી હાઈકોર્ટને હેરખી અને પછી પાડ્યા પાછું જમરૂખ.
વાહ.
જમરૂખ તો અમે લાડ બધા પાડી નાખ્યા હતા, પણ જમરૂખ પાકલ હતા હજી વધારે અને હાઈકોર્ટથી કંઈ પાડ્યા લાગ્યા આવતા નતા, એટલે મારા પપ્પા ચડી ગયા જમરૂખ ખડી ગયા.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પછી તો ભત્રીજાને લઈને રમાડવા આવી ગયો હતો હું ફળિયામાં. પછી તો એ એટલો શરમાતો હતો, કાંઈ બોલતો નહોતો. મેં કીધું મારે યારે કાંઈ ન બોલતો કાંઈ નહીં, પણ આ દર્શકો છે એને તો કાંઈ એની હાટું તો કંઈક બોલી, તને જો હાટો જ અહીંયા આવ્યા છે. પ્રિન્સને એટલો બધો મને હતો એ કંઈ બોલ્યો નહીં. પછી ત્યાંથી પ્રિન્સ ભાગીને વહી ગયો હતો ઓહેરીમાં અને એ ભાઈ ઘરમાં જઈને કંઈક આવા નાટક કરતા હતા.
बेलीची नागिन निघाली, मुन्ना डोळा यायला लागला. बेलींची नागिन निघाली, मुन्ना डोळा, नांजीची कांजी निघाली, मुन्ना डोळा यायला लागला.
પછી તો મિત્રો ઘરની બહાર આવીને જોયું તો કાગળિયામાં કંઈક હલવાનું હતું. બધા કહે કાંઈક એની અંદર છે ને કંઈકનું ખખડે છે. પછી તો આપણે હિંમત બતાવીને ખોલી નાખ્યું.
શાબાશ બેટા.
પછી જ નીકળી એમાંથી ઉંદેડી, અને ઉંદેડી આમાં શું કરતી હતી એના વિશે ભત્રીજો કંઈક કહેતો. અને મિત્રો, આ વ્લોગ આપણો થઈ છે અહીં પૂરો. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી દેજો અને ઘંટડી દબાવી દેજો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.